ભાજપ બક્ષીપંચ મોરચા વડોદરા દ્વારા ભયેલી વિસ્તારમાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ સહાયમ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી યોજવામાં આવ્યો હતો અને તેનું સ્થળ પંચમુખી હનુમાન મંદિર વાસણા ભાયલી રોડ ભાયલી ખાતે નિર્ધારિત કરવામાં આવ્યું હતું કાર્યક્રમ સાંજે પાંચથી સાત વાગ્યા સુધી ચાલ્યો હતો આ રામયાત્રામાં ભાજપના પ્રમુખ નેતાઓનું માર્ગદર્શન અને સહભાગીતા નોંધપાત્ર રહી હતી ડોક્ટર જયપ્રકાશ સોનીના નેતૃત્વ હેઠળ અને વડોદરા શહેર મહામંત્રી જશવંતસિંહ રાકેશભાઈ સેવક સત્યનભાઈ બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભરતભાઈ સ્વામીના દિશા નિર્દેશનમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો વોર્ડ દસના પ્રમુખ અક્ષય પટેલ મહામંત્રી નિલેશભાઈ પ્રજાપતિ ફેનિલ શાહ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ રામ યાત્રામાં જોડાયેલા ભાવિક ભક્તોને જીઓ સુવિતરણની સેવા પૂરી પાડીને સહભાગી બનવાનો હતો આ સેવા કાર્યક્રમમાં ભાજપ બક્ષીપંચ મોરચાના કારોબારી સભ્ય મનીષ નાયકની વિશેષ ભૂમિકા રહી હતી ભક્તો અને સ્થાનિક લોકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા

ભગવાન રામની દિવ્ય રામ યાત્રાનું પહેલીથી પ્રસ્થાન કરેલ છે આપ જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યાની અંદર રામ ભક્તો જોડાયા છે અને પ્રભુ શ્રી રામના જન્મોત્સવને ખૂબ ઉત્સાહથી ઉજવવા માટે સૌ હિન્દુ રામ ભક્તો પ્રભુ શ્રી રામની દિવ્ય રામ યાત્રામાં જોડાયા છે આજનો દિવસ એ ત્રિવેણી સંગમ કહી શકાય કે આજે ભગવાન સ્વામિનારાયણનો પણ જન્મોત્સવ છે પ્રભુ શ્રી રામનો જન્મોત્સવ છે અને આજે ભારતીય જનતા પાર્ટીનો પણ સ્થાપના દિન છે એટલે આજે આવા ત્રિવેણી સંગમ કહી શકાય એવા શુભ દિને આજે જ્યારે રામનવમી છે રવિવારનો દિવસ છે તો ખૂબ મોટી સંખ્યાની અંદર રામ ભક્તો દિવ્ય રામ યાત્રામાં જોડાયા છે સૌને મારા રામ રામ